હેલો ફ્રેન્ડ, હું નિકિતા ચૌધરી, મારુતિ નંદન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બે ક્રમિક સંખ્યાના વર્ગોનો તફાવત શોધવાની એક શોર્ટ ટ્રીક જોઈશું. જ્યારે તમને બે કોઈ ક્રમિક સંખ્યાનો વર્ગોનો તફાવત શોધવાનું કીધું હોય, તો એ માટે આપણે જે બે ક્રમિક સંખ્યાઓ આપી એ બે સંખ્યાનો સરવાળો કરીશું અને સરવાળો કરતા જે જવાબ મળે એ આપણો બે સંખ્યાના વર્ગોનો તફાવત થશે. માટે જ્યારે પણ તમને કોઈ બે ક્રમિક સંખ્યાના વર્ગોનો તફાવત શોધવાનું કે, તો એ બંને ક્રમિક સંખ્યાના સરવાળા જેટલો તમારો તફાવત થશે. તો બંને ક્રમિક સંખ્યાનો તમે સરવાળો કરશો એ તમારો જવાબ થશે. આવી રીતે આગળ આપણે એક મિશ્ર અપૂર્ણાંકના સરવાળા માટેની શોર્ટ ટ્રીકનો વિડીયો મૂકેલો છે, જેને પણ જોવાનો બાકી હોય તે આ ચેનલમાં જઈ અને એ વિડીયો જોઈ શકો છો. અને જો આવા જ વિડીયો તમને, આવા બીજા વિડીયો તમને જોવા હોય તો મારુતિ નંદન એજ્યુકેશનમાં જઈ અને તમે આવા શોર્ટ ટ્રીકના વિડીયો જોઈ શકો છો. મેં તમને એક બીજું પણ અહીંયા એક્ઝામ્પલ આપ્યું, તમે આ એક્ઝામ્પલ સોલ્વ કરી અને આનો જવાબ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.